ગીર સોમનાથ જિલ્લાના દરેક તાલુકામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જુદા જુદા વિભાગમાં કામ કરતા કરાર આધારિત અંદાજિત 100 જેટલા કર્મચારીઓ દ્વારા પોતાની બે માંગણીઓ, સમાન કામ અને સમાન વેતન તથા સમાન નોકરીની સુરક્ષા માટે વેરાવળ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓને કામના પ્રમાણમાં ખૂબ જ ઓછું વેતન મળે છે તથા જોબની પણ કોઈ ગેરંટી નથી. ત્યારે આ અંગે આ તમામ કર્મચારીઓએ કામગીરી ઠપ કરી જ્યાં સુધી પોતાની માંગણીઓને સ્વીકારવામાં ન આવે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલની ચીમકી સાથે વેરાવળમાં માનનીય કલેક્ટરશ્રીની કચેરી.
આપણું નામ અને પરિચય.
હું વિજય પરમાર, વેરાવળ તાલુકાનો, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાનો ગ્રામ સેવક, કોન્ટ્રાક્ટ આધારિત. આજે અમે બધા કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી, આઉટસોર્સર કર્મચારી અને રોજમદાર કર્મચારી, ગીર સોમનાથ જિલ્લાના ટોટલ કર્મચારી બધા સાથે મળી સમાન કામ, સમાન વેતન, સમાન જોબ સિક્યુરિટી માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે અમારી બીજી એ માગણી છે કલેક્ટર સાહેબ પાસે કે અમારા ઘણા કર્મચારી એવા છે કે જેના 3થી 4 મહિનાથી કોન્ટ્રાક્ટ રિન્યુ નથી થયા, તો એનો વહેલી તકે કોન્ટ્રાક્ટ રિન્યુ કરી અને જોબમાં લગાડી દે. અને આ અમારી બે મુખ્ય માંગણી કે સમાન કામ, સમાન વેતન અને સમાન જોબ સિક્યુરિટી આપે. સરકાર પાસે અમારી બે જ રજૂઆત છે મુખ્ય. એ બે રજૂઆત અમારી સંતોષી જાય એવી સરકાર પાસે અમે આશા રાખીએ છીએ. જ્યાં સુધી સરકાર અમારી આ બે જરૂરિયાત સંતોષે નહીં ત્યાં સુધી અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર છે અને ટોટલ કામગીરી બંધ રાખવામાં આવેલ છે.
એ આપણું નામ અને પરિચય.
મારું નામ છે શિલ્પાબેન પટેલ અને હું અત્યારે તાલાળા તાલુકામાં ગીર સોમનાથ જિલ્લામાં ટીએલએમ તરીકે મિશન મંગલમ યોજનામાં ફરજ બજાવું છું. અને ખરેખર તો અત્યારે જે ગામડાઓ છે, સમગ્ર ભારતનું જે ગામડું છે એ હાર્દ છે અને બધા જ કર્મચારીઓ એક ગામડામાં છેક છેવાડાના માનવી સુધી પહોંચીને અત્યારે ઓછા પગારમાં આ એક સેવા રૂપે કામ કરે છે અને છતાં પણ એમના કોન્ટ્રાક્ટ એક તો રિન્યુ નથી થઈ રહ્યા. અને આ અમારું એક માંગણી છે કે સમાન કામ અને સમાન વેતન, પણ છતાં પણ આ 4-4 મહિના એ લોકોના પગાર નથી થયા. મહાશિવરાત્રી પછી શનિવારની રજા, રવિવારની રજાઓ, બધી રજાઓ અમારી કેન્સલ છે અને છતાં પણ અમે લોકો સતત કામગીરીમાં કાર્યરત છીએ. અત્યારે સરકારનો એક નિયમ છે કે એક એવું છે કે સમગ્ર આપણે ભારતને ઓડીએફ કરવું, તો આ કામગીરીમાં સતત અમે 24 કલાક સુધીમાં અડધી રાતે ફોન આવે તો પણ અમે ઉઠાવીને સરપંચોને જવાબ આપીએ, સામાન્ય પબ્લિકને જવાબ આપીએ, એમના જે ડોક્યુમેન્ટ છે એ પણ તૈયાર કરીએ અને આટલા ઓછા પગારમાં અમે કામગીરી કરીએ છીએ અને છતાંય 4-4 મહિના થયા કોન્ટ્રાક્ટ રિન્યુ થયા નથી. અને આ એક સમાન કામ, સમાન વેતન અને સાથે અમારે કેમ અમારું પૂરું કરવું એ જ અત્યારે અમારી મોટામાં મોટી સમસ્યા છે. તો અમારી સરકારને રિક્વેસ્ટ છે કે અમારી જે આ માંગણી છે એ વિનંતી અમે એમ કરીએ છીએ કે અમારો કોન્ટ્રાક્ટ રિન્યુ થાય અને તો અમારો પગાર શરૂ થાય.
તમે હડતાલ.